બેરો કે આડો માનો ના માનો પણ ક્યાંક જબરજસ્ત લડાઈ ચાલુ થઈ ગઈ. એટલે મા પેલો આંધળો બોલ્યો કે લડાઈ વાત તો આ તારી આ બેરા હાચવી હો, કે મને કે એવી ને એવી દેખાય છે. મને હસવું આવે છે, આ બધાની ચકલીઓ ક્યાં બોલે. બેરો કે લડાઈ થાય છે અને તલવારોનો અવાજ આવે છે, એટલે મને એવો ને એવો. અને પેલો આંધળો પાછો ટેકો આપે છે કે હા વાત સાચી, મને એવું ને એવું દેખાય છે, એવું ને એવું. એટલે લંગડો કે અહીંયા ઉભા રહેવાય કે ભાગો અહીંથી, નકર આપણે લૂંટી લઈશું, આપણે લૂંટાઈ જઈશું. હવે તમારી પાસે હું તો લૂંટાઈ લેવાનું, તમારી પાસે છે હું તો લૂંટાઈ જવાનો. એમ નહીં, તમે લઈને હું આવ્યા હતા? તમે કઈ લઈને આવ્યા છો? તમારું અહીંયા કઈ છે? તો પછી તમારું આ લૂંટાયું જવાનું તો હું લૂંટાઈ જવાનું છે. આ કોણ સમજાવે આપણને? સદગુરુ સમજાવે. સદગુરુ તમને શાન કરીને સમજાવે રે. સદગુરુ તમને લોક લઈ જાય રે.
સદગુરુ તમને અમર લોક લઈ જાય
રે. વચન એમના તમોને ન સમજાય રે.
વચન એમના કેમ તમને ન સમજાય રે.
શું કીધું? સદગુરુ આપણને શાંતિ, આપણને ભાન કરાવે. લક્ષ્ય તમે તે લક્ષ્ય લગાવો, લક્ષ્ય લાગ્યા સિવાય કોઈ દિવસ આપણે નિશાન પાર ન થઈ શકીએ. અને જ્યારે લક્ષ્ય સંધાઈ જાય ત્યારે આપણને આપણા સિવાય બીજું કાંઈ દેખાય નહીં. જ્યાં સુધી બીજું દેખાય છે એ જ મોટામાં મોટી ભ્રમણા છે. બીજું કેમ દેખાય છે કે હજુ આપણી દ્રષ્ટિ દીર્ઘ દ્રષ્ટિ થઈ નથી. જો દીર્ઘ દ્રષ્ટિ થઈ જાય તો આપણને એકતાનો ભાવ આવી જાય, એક જ દેખાય. દેખવાનું છે ત્યાં સુધી એ બધી માયા જ છે. દેખવાનું એ કાંઈ આવતું જ નથી. દેખવાનું એ ક્યાં સુધી હોય કે જ્યાં સુધી બીજો હોય ત્યાં સુધી. તમને હું ક્યારે દેખાવ કે હું તમારાથી જુદો શરીર છું તો ને, પણ શરીર જ નથી તો લ્યો કે હું દેખવાના તમે? મારા પાસે શરીર જ નથી તો તમે શું દેખવાના? સારું, તાર તમે શરીર વગરના ને હું એ શરીર વગરનો. સદગુરુ શાન કરે, સમજી જાજો. તમારે શરીર નથી અને મારે શરીર નથી, બરાબર? લો હવે આમાં કોણ ગુરુ ને કોણ ચેલા? હે, જુદું છે? આ તો દેહની ઉપાધિથી આપણને જુદું લાગે છે અને આ જ માયા છે. અને આ જ સમજણમાં આવી જાય કે બીજો કોઈ છે જ નહીં. પણ ક્યારે સમજાય કે જ્યારે આપણે અલક્ષ્યમાં જઈએ ત્યારે આપણું લક્ષ્ય હટી જાય. લક્ષ્ય હટી જાય એટલે આપણે જ છીએ, બીજું કાંઈ કાંઈ છે જ નહીં. અને જો બીજું કોઈ તમને મળ્યું હોય, કોઈને પણ મળ્યું હોય, દર્શન થયા હોય તો રાતે મને ફોન કરજો તો અમે દર્શન કરવા. હું તો કેટલા વર્ષોથી કહું છું પણ કોઈ હજુ સુધી ફોન આવ્યો. હવે નવરાત્રી આવશે તો અંબાજીમાં આવશે કે નહીં આવે? આમાં આવશે ને? હે, ગણપતિ બાપા બોરિયા ગયા, ગણપતિ દાદાને લાડવા ખવડાવે ગણપતિ દાદાને, અને પેલો હાચો દાદો ઘરમાં ખૂણા બે ચાનો ભાવ નથી પૂછતી. હવે આમાં ગણપતિ બિચારો રાજી થાય? હે, હાચો દાદો બેઠો છે, એને બિચારી ચાનો ટાઈમ થઈ ગયો, 4 વાગ્યા તો ચા બનાવતા અને જણ ગણપતિ બાપા મોર્યા, વહેલા વહેલા પધારજો બાપા, લાડવા. અરે લાડવા બાપા નથી ખાવા, તારા દાદો બેઠો એને ખબડાય. જો આ જગતની રીત છે બધી. પણ સાચું કહેવાય એવું નથી, કેમ કે સચ સચ કહું તો જગ રૂઠે અને જો જૂઠ કહું તો રબ રૂઠે. કબીર સાહેબે કીધું આ જગતને સાચું કહેવાય એવું નથી. નકર હમણાં હાલ બધા કેટલાય ફોન આવે કે તમે આવું બોલ્યા હતા, આવા શબ્દ કાઢ્યા હતા, કેટલાય વિરોધી ઊભા થઈ જાય. એટલે સત્ય કહેવામાં મજા નથી. પછી જે બાજુ વાવ હોય એ બાજુ ઉપણવું પડે, ઉપણવું પડે ને પછી ન ઉપડે આંખમાં આવે. એટલે આપણે જે સમય અનુસાર, કેમ કે આ સત્યને ગ્રહણ કરવા વાળા ચોખા ઘીનો શીરો પચાવવો એ જેવા તેવાનું કામ નથી. અહીંયા બધા 90% તો ડાલડા વાળા છે. કેવા છે? ભેળસેળિયું હોય એ જ ચાલે. હાવ ચોખા ઘીનો તમને શીરો કરીને આપ્યો હશે તો એ ખાશે, પણ પચશે નહીં.
પચે નહીં. આ આપણા નિરાંતનું કાર્ય કેવું છે, નિરાંતનું જ્ઞાન કેવું છે? એકદમ શુદ્ધ ચોખ્ખા ઘીની વાત છે. અને ચોખ્ખા ઘીનો દીવો, અને દીવો ક્યાં? આ શીરો. અને તમારે એ જો ઉતરી જાય અને જો પચી જાય તો અત્યારે હાલ એકત્વતાનો ભાવ આપણામાં પ્રાગટ્ય થઈ જાય. એટલે એક જ છે, બીજો છે જ નહીં. બીજો માનીએ એ જ મોટામાં મોટી ભ્રાંતિ છે અને એ જ મોટામાં ભ્રમણામાં ભ્રમણું છે. એટલે સંતો કહે છે કે છૂટી ગયું ભ્રમણાનું ઝાડું, મળ્યા જ્યારે જોવું ત્યાં તને ભાડું, ઉગડ્યું અંતરનું તાળું. શું થઈ ગયું? અંતર, આપણું અંતર જે હતું એ એકરૂપ થઈ ગયું. જ્યાં સુધી દ્વૈત હતો ત્યાં સુધી અંતર લાગતું હતું, પણ અંતર ભાંગી ગયું એટલે નિરંતર જોયું તો હું નો હું જ છું, એકનો એક જ છે. હવે એકની અંદર આપણે શું કરવાનું છે? આપણી સુરતાને ખોવાઈ જવાનું છે. ભગવાન ખોવાયો નથી, ખોવાઈ જાય એને ભગવાન નો કહેવાય. ભગવાને બધું કમ્પ્લીટ બનાવેલું છે, આમાં ક્યાંય ખોવાય એવું નથી. પણ અજ્ઞાની જીવ એવા કર્મ કરી અને પોતે આ ઝાડું વાવે છે, એ જ ઊભું કરે છે, અને વળી પાછું એમાં ને એમાં એ ફસાય છે. કરોળિયું એનું ઝાડું ગૂંથે અને અંદર જીવડા આવે તો ખાઈ જાય, અને એના એ ઝાડામાં પછી જયારે એનો સમય થઈ જાય એટલે ઊંધું થઈ જાય. એમ આ માણસ હરેક જીવ પોતે પોતાની માયાની ઝાડ મનમાં ઊભી કરે છે અને મનમાં દુખી થાય છે, મનમાં સુખી થાય છે, મનમાં હરખ થાય છે, મનમાં દુઃખ થાય છે. આ બધી ઊભી કરી એની એની આપણે જ કરીએ કે બીજા કોઈએ? આપણા મનના ધણી આપણે છીએ કે બીજા? તો આપણે સુખ ને દુઃખ ઊભો કરીએ કે બીજું કોઈ? આપણે જ આપણા સ્નેહી નથી બન્યા, આપણે આપણી હિતકારી નથી બન્યા, આપણે જ આપણું અહિત કરીએ છીએ અને બીજાને દોષ દઈએ છીએ કે એને આમ કર્યું એને એમ કરી. કોઈ કાંઈ કરતું નથી ભલા માણસ. આની પાછળ કર્મ પ્રધાન છે. શું છે? હું રાજા છું અને પ્રધાન રાખ્યો છે, મંત્રીએ રાખ્યો છે, અને પછી સેનાપતિએ આ બધા બધું હવ હવનું કાર્ય કરે. રાજા કાંઈ કરતો એમ હું આતમ રાજા છું, હું આતમ, બરાબર ને? અને મારો પ્રધાન કોણ છે? ઈશ્વર. ઈશ્વર છે મારો પ્રધાન છે, અને બધું કાર્ય મેં એને આપ્યું છે, એને આપ્યું છે. એટલે એ પ્રધાન બધું કાર્ય કર્યા કરે તો એ પ્રધાનને કાર્ય કરવું હોય તો મંત્રીની મંત્રણા કરવી પડે, મંત્રીઓને બોલાવવા પડે ને કે ભાઈ આપણા પાકિસ્તાન વાળા આમ કર્યું છે તો આપણે બધા ભેગા વળી શું કરીએ, વિચાર કરે ને બધા મંત્રીઓ. એ અત્યારના મંત્રીઓ, પહેલાના મંત્રીઓ, આ અંદરના મંત્રીઓ, પણ મંત્રી તો હોય ને, તો બધા મંત્રી. તો આ મન છે, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધા શું છે?
આ બધા મંત્રી છે. અને મંત્રી નિર્ણય કરે, બુદ્ધિ મન ચિત્ર અહંકાર નિર્ણય કરે, અને પછી પાછું એનાથી આગળ જવાનું. તો સેનાપતિ હું આવ્યા? સેનાપતિ જુઓ ને, સેનાપતિની રાય તો લેવી પડે કે આપણી પાસે કેટલું સૈન્ય છે, આપણે કેટલું પહોંચી શકીશું, આપણાથી થાય એવું છે કે નથી થાય એવું. તો સેનાપતિ કોણ અમે બનાવ્યા ખબર હે? આ બધા ગ્રહો છે ને એના સેનાપતિ બનાવ્યા છે. અને એ ગ્રહો પ્રમાણે આપણે આ આત્મા એ પ્રમાણે પોતાના કાર્ય કરે છે, સારા કરે છે, ખોટા કરે છે. અને એ બધામાં પાછો જેવું જેવું કરે, એ જેવું જેવું વાવે એવું ઉગે છે અને લણે છે, અને વળી પાછો એમાં ને એમાં ફસાય છે. કે જીવ સદાય જીવતો અને ઉત્પત્તિ પ્રલયની માય, આ કર્મોથી ભમતો ફરે, અરે જુઓ ઊંચી નીચીઓની માય. કર્મો તૂટ્યા વિના જન્મ મરણ મટતા નથી રે. હે સદગુરુ હે જડશે. આ બધા ગ્રહો કામ કરી રહ્યા છે અને ગ્રહ બગડે એટલે કાંઈક આગુ પાછું કે શનિ આવ્યો, ગુરુ આવ્યો, શુક્ર આવ્યો. હકીકત છે, આ ખોટું નથી, છે ખરું, પણ ક્યાં સુધી અંધારું છે ત્યાં સુધી. આ બધી વાત મેં તમને બધી આખી રીતસર સમજાવી છે. કેની છે? પ્રકૃતિની. તો એ ગ્રહ આવ્યા તો ગ્રહના સાથેમાં કોણ આવ્યું? ગ્રહના સંગાથી કોણ છે? કે સારું, પહેલા તો 10 વર્ષ પહેલા સારું હતું ને અત્યારે આવું થઈ ગયું, કેમ? એના એ માણસ છે. તો હું આવ્યું ગ્રહોના હંગાથી તમારું કર્મ આવ્યું. હું આવ્યું આપણો કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. અને લખ્યા એના જુદા જુદા લેખ. ગ્રહોની સંગાથી કર્મ આવ્યું, કર્મ એ બની પ્રધાન, આ બધાનો એક માત્ર કરી દીધો. અને એ કર્મના આધીન દરેક જીવાત્માને વારે વારે જન્મવાનું ને વારે વારે મરવાનું.
જીવ સદાય જીવ તો ઉત્પત્તિ પ્રલયની માય, કર્મોથી ભમતો ફરે ઊંચ નીચયોની માય. કર્મો તૂટ્યા વિના જન્મ મરણ મટતા નથી. કર્મ તોડી નાખો. કર્મ કોણ તોડે? સદગુરુની વાણી, સદગુરુમાં નિષ્ઠા, સદગુરુની અંદર પરિપૂર્ણ પરમાત્મા કરતો 1000 ગણો ભાવ. પરમાત્માને જેટલો આપણે માનીએ છીએ એનાથી લાખ ગણું આપણે હાજરના વર્તમાનના જે ઘાટેથી આપણને જ્ઞાન મળ્યું છે એને કોટી કોટી વંદન કરીએ, જેટલું થાય એટલું એના નામનું સ્મરણ કરીએ. કેમ કે એ ઘાટેથી આપણને આ જ્ઞાન મળ્યું છે. તો એ ઘાટને ભૂલાય? એ ઘાટને ના ભૂલાય. તો આપણા જન્મો જન્મના કરેલા કર્મ બધા બળીને ખાખ કરી નાખે. શું આ કેવી રીતે થાય? તમને અત્યારે હું કલાકથી શું આપું છું? તમને જ્ઞાન. શું આપું છું? જ્ઞાન આવવાથી અજ્ઞાન જાય. જ્ઞાન આવે તો અજવાળો આવે તો અંધારું જાય કે નહીં? હે, તો ગુરુ મહારાજ શું કીધું કે જ્ઞાન અગ્નિ પ્રગટ જ્યારે થાય છે તો પાપ બળીને. સદગુરુ બીજું કાંઈ નથી કરતા, તમારી પાસે પુણ્ય કરાવે અને પાપને હટાવે. શું કરાવે આપણી પાસે? પુણ્ય ક્યાંથી હટે? કે ગુરુના શરણમાં જઈએ. શાસ્ત્રોના સંતોના મત અનુસાર તમે બહાર એમના 10 રૂપિયા કદાચ કોઈ દક્ષિણા કોઈ સારા પરમાર્થના કામમાં વાપરો, પણ ગુરુમાં જો તમે 10 રૂપિયા આપ્યા છે તો એ 10 ગણા કરીને તમારા ખાતામાં જમા થશે, થશે ને થશે. તો 10ના 100 થાય, 10ના હવે આ લાવો જતો કરાય. પણ આપણું મન હારું લુચ્યું, મન બહુ લુચ્યું. હે, ઘરેથી નીકળે ત્યારે જ નક્કી કરે કે 10ની નોટ જ 20ની નોટ જ લેવાય, વધારે લેવાય. બહુ લુચ્યું. મનની ચાલાકી તો મારશે, નહીં આવે ભવનો અંત. સમજતા નથી, ગુરુની વાત સમજણમાં આવી નથી. જો સમજણમાં આવી જાય તો ગુરુએ તમને બધું તમારું લઈને તમને પાછું આપ્યું છે. તો જે કાંઈ છે આપણું છે કે ગુરુનું છે? તો આપણે હકદાર ક્યાંથી રહ્યા? હવે આપણને તો અષ્ટવક્ર મુનિ રાજા જનકનું બધું આપી, તન મન ધન બધું આપી દીધું. અષ્ટવક્રે કહ્યું કે રાજા જનક, આજથી આ બધું મારું. કે હા પ્રભુ તમારું, મારું હવે કાંઈ નથી, લાવ લેખ કરી દઉં. ના, કઈ લેખ કરવાની જરૂર નથી, પણ આજ પછી તું રાજા નહીં, તું ચાકર થઈ અને આ મિથિલા નરેશની તારે ચાકરી કરવાની છે, સેવા કરવાની છે. જે તારા રાજાનો ભાવ હતો ને એ ભાવ બદલી નાખ અને તું માત્ર ને માત્ર સેવા. શું કરવાનું? સેવા કરી. તો રાજા જનક કેવા કહેવાયા? દેહ છતાં વિદેહી કહેવાયા. કહેવાયા કે ન કહેવાયા? જો આ ઇતિહાસમાં પ્રમાણ પડેલા છે, પ્રમાણ સાથેની વાત છે. તો એને બધું જ હતું, છતાં પણ ગુરુ મહારાજને અર્પણ કરી દીધું કે આમાં મારું કાંઈ નથી.
ભજન સત્સંગ પ્રોગ્રામ ચાલતો હતો, બધા અનેક સંતો ભક્તો સાધુ બધા બેઠેલા બાબા બધા, અને એકદમ અષ્ટવક્ર મુનિ મહા સાધ્વી હતા અને એને એવી માયા પ્રગટ કરી એટલે એનો મેલ હળગવા માંડ્યો, એનો મેલ સળગવા માંડ્યો. એટલે ઓલા સાધુ સંતો બીજા ત્રીજા બધા ભાગમ ભાગ હળગ્યો, આગ લાગી, આગ લાગી, આગ લાગી, ભાગો ભાગો. એટલે ઓલા સાધુ બધા સંતો હતા ને એ કોઈના તુંબડા હોદવા ગયા, કોઈના થેલા હોદવા ગયા, કોઈના લાકડી હોદવા ગયા, બધા દોડમ દોડ કરી દીધા અને આખું મેદાન ખાલી થઈ ગયું. ખાલી બે જણા રહ્યા, અષ્ટવક્ર અને રાજા જનક. ત્યારે અષ્ટવક્રએ કહ્યું રાજા જનક કે હા, આ મહેલ હળગે છે અને આ બધા ભાગી ગયા, તો તને કાંઈ ઉપાધિ નથી, તને ચિંતા નથી થતા, આ મહેલ તારો છે. કે મહારાજ મારું કાંઈ નથી, બધું તમારું છે, બધું જેને હળગાવ્યું છે એ ઓલવશે, જેને દુઃખ આપ્યું છે એ સુખ આપશે, આપશે ને. પણ વિશ્વાસ નિષ્ઠા રાખો, સમય બળવાન છે, સમયથી મોટું કોઈ નથી. સમય સમય બળવાન હે નહીં પુરુષ બળવાન, કાબે અર્જુન લૂંટ્યા વહી ધનુષ વહી બાણ. એ જ અર્જુન હતો બાણાવાળી દુનિયાનો સૌથી મહાન કહેવાય, પણ એનો સમય આવી ગયો, એ કાબા નામના લૂંટારાએ એને બાંધી દીધો અને એના કપડા હોતી લઈ લીધા, એના કપડા હોતે લઈ લીધા. વિચાર કરો, અર્જુન વિચાર કરવા માંડ્યો કે હું એક ધનુર્ધર બાણાશાળી આવો અને મને આ બાંધી દીધો, કોણ કર્યું, આ શું થયું? એનું કર્મ આવ્યું, એનું અને બંધાઈ ગયો. ત્યારે અર્જુનને કહેવું પડ્યું સમય સમય બળવાન નહીં, નહીં પુરુષ બળવાન. કોઈ એમ કરતો કે હું બળવાન છું, હું આમ કરી નાખું, ના ભાઈ નહીં, તારો સમય છે. સમય સિવાય કાંઈ મળતું નથી. સમયથી પહેલા કોઈને મળ્યું નથી અને ભાગ્યથી વધુ કોઈને મળવાનું નથી. લખવું હોય તો લખી દો, સમયથી પહેલા કોઈને મળ્યું નથી, એનો સમય આવશે એ સહજમાં મળી જશે અને ભાગ્યમાં છે એટલું જ મળવાનું છે. હજારો તમે અહીંથી અમેરિકા જહો ને લંડન જહો ને ત્યાંથી પાછા આવજો, કેમ કે તમારું ભાગ્ય નથી. આપણે ઘણા જોઈએ કે જઈને પાછા આવે છે, આવે છે કે નથી આવતા? તો સમયથી પહેલા અને ભાગ્યથી વધુ કોઈને મળ્યું નથી અને મળવાનું નથી. ઠીક છે, પુરુષાર્થ કરવો એ આપણી ફરજ છે, પુરુષાર્થ કરવો પડે, જનતા માટે દોડવું પડે, કરવું પડે, બધું એ કરવું પડે. પણ એની જે લોલોપતા છે, જે મનની અંદર જે આસક્તિઓની જે ચકલીઓ ઉડી રહી છે, એને શાંત પાડવાની. અને એ શાંત ક્યારે પડે કે જ્યારે આપણને વર્તમાન કાળે કોઈ જાગેલા સદગુરુ મળી જાય અને એના ઉપર આ પ્રેમનો, ભાવનો, શાંતિનો જ્યાં સુધી છાંટો છાંટે નહીં ત્યાં સુધી આ વ્રતિઓ અંતર્મુખ થાય એવી નથી. જ્યાં સુધી વ્રતિ અંતર્મુખ નહીં થાય ત્યાં સુધી આ અવસર સુધરે એવો નથી. અંતર્વૃત્તિ થાય તો અવસર સુધરે, નેણથી નેણ મળે તો.
પરખાઈ જાય. પરખાય કે ન પરખાય? બધાની અંદર એકનો એક જ છે અને એક જ છે. પણ કોને? કે કાલિદાસ. હું કીધું કાલિદાસ મહારાજે કે સુરતા રાખો તો કાલિદાસ વચન જાણે તો બેડો પાર છે.
કાલિદાસ વચન જાણે તો બેડો પાર.
સે રાખે સુરતા તો તાર મળી જાય મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
સુરતા તો તાર મળી જાય મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
આ તો સુરા પુરાના છે કામ મનનો મેલ રે મેલીને માર્ગ જાલી.
સુરા પુરાના છે કામ મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી.
શું થઈ જાય? રાખો સુરતા તો કાલિદાસ વચન જાણે તો બેડો પાર. વચન શું આવ્યું? વચન જાણી લેવાનું. વચન એટલે શું? વચન આર છે, વચન પાર છે. ચારે દિશામાં જ્યાં જોવું ત્યાં બધે વચન વચન ને વચન છે. વચન એ થાપન, વચન એ ઉત્થાપન, વચન એ ધણીનો પાઠ મંડાય. આ પાઠ માંડીને બેઠા છીએ ને અત્યારે, તો આ ધણી ના હોય તો આ પાઠ હોય ખરા? આ બોલનારો છે તો બોલે છે, ન કે કઈ બોલી શકે? તો આ વચન જાણે એને બેડો પાર થઈ જાય. વચન જ પરમાત્મા, વચન જ તું છો. અને એ વચનમાં જેનો નિષ્ઠા બંધાઈ ગઈ, ગુરુના બોલમાં જેનો તોલ થઈ ગયો, તો એને પાકું ઘી 1 કિલો મળી જાય. પણ જો ધડો ન હોય તો ધડો કરવો પડે કે નહીં? એમ જોજો પાછા, આપણે ધડો છે કે નથી? પછી અંદરે જુદું હોય અને બહારે જુદું હોય તો આને ધડો ન કહેવાય. ધડો કોને કહેવાય? કે એક જ હોય, અંદર ને બહાર એક જ હોય, બીજું ન હોય. બધા સત્સંગમાં બેઠા હોય ત્યાં સુધી, ઓલી ભેંસ જ્યાં સુધી તળાવમાં પડી હોય ત્યાં સુધી, અને પછી બહાર નીકળી પાછી ઈતરડીઓ.
આપણે આવું થાય છે, આવું ના થવું જોઈએ. આપણું લક્ષ્ય તો આપણા વચનમાં જ રહેવું જોઈએ. અને એ વચન જે જાણ્યું એને સર્વ જાણ્યું, પછી એને કરવાનું નહીં કાંઈ. શું કરવાનું પછી? તમારાથી જુદો છે. જે દાડે તમને તમારો પાવર મળી જાય એ દાડે દુનિયામાં તમારો કોઈ વાંકો વાળ કરવા વાળો નથી. તમારો સ્વયં પાવર છે, આપણો પોતાનો છે. અને આ પાવર મેળવવા માટે ગુરુ મહારાજની લાઈન ચાલુ હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? લાઈન ચાલુ હોય અને લંગરિયું નાખીએ તો આપણા ઘરમાં દીવો પણ હળી ગયેલી હોય, હે, અને ગમે એટલા લંગરિયા નાખીએ તો કાંઈ થાય. એટલે ગુરુ કેવા હોવા જોઈએ? જાગેલા. જાગતા નરને સેવો મારા સંતો ભાઈ, જાગતા નરને સેવો. કેવા? જે સ્વરૂપની અંદર નિષ્ઠા પરમાત્મામાં એક થઈ ગયા હોય. અને એની અંદર એક ખૂબી એ છે કે જે જાગેલા હોય, જે બ્રહ્મનિષ્ઠ હોય, અને એના સામે જવાથી અંજુબેન, ચંપાબેન, એના સામે જવાથી આપણી દ્રષ્ટિ ગોચર થઈ જાય, આપણી દ્રષ્ટિ ગોચર થઈ જાય. આ તમને એક વાત, આ પોઈન્ટ બતાવું છું, મારો પોતાનો ખુદનો પર્સનલ અનુભવ, કે આપણને એના અંદર એક રૂપ થઈ જઈએ એટલે આપણને આપણા જ દર્શન એમાં થાય. આ તમને હાવ સાચી વાત કરું. એટલે કીધું કે હંસા નિર્મળતા જેના નયનોમાં દોષ દ્રષ્ટિ ના હોય લગાર. એની દ્રષ્ટિમાં દોષ જ ના હોય, એની દ્રષ્ટિ નિર્દોષ થઈ ગઈ હોય. કોઈના પ્રત્યે રાગ નહીં, દ્વેષ નહીં, મારું નહીં, તારું નહીં, ઈર્ષા નહીં, વેર નહીં, ઝેર નહીં, કપટ. રામ રાખે તેમ રહીએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. અરે ચિઠ્ઠીના ચાકર અમે છઈએ ઓધવજી, રામ રાખે તેમ રહીએ. મારો રામ રાખે એમ રહેવા. એની મરજી સિવાય એક પાદળું ફરકતું નથી. કોઈ માણસનું ધારેલું કોઈનું થયું નથી અને થવાનું પણ નથી. પ્રભુ શા માટે ચિંતા, શા માટે? ભજન કરો, ભક્તિ કરો અને એના રંગમાં રંગાવી જાઓ. એના રંગમાં એવા રંગાઈ જાઓ, એવા રંગાઈ જાઓ, એવા રંગાઈ જાઓ કે બીજો રંગ પછી માયાનો આપણને સ્પર્શ કરી ના શકે. સંતો આવા રંગાઈ ગયા, ગમે એટલી આવરણો આવ્યા, ગમે ત્યાં આવ્યા, પણ તોય ડગલું પાછું ભર્યું નથી. અને એ માયાનો કર્મ પ્રધાન છે, એટલે કર્મ તો બધું આવવાનું કરવાનું, આ બધો રેટ બતાવ્યો એ તો બધું ચાલવાનું જ છે. એમાંથી કોઈ બચી શક્યા નથી. રામ આવ્યા, કૃષ્ણ આવ્યા, હું હોય કે તમે હોય, દરેકને કર્મનો ભોગવટો છે. આ કાયા પણ ક્યાં સુધી રહેવાની છે? કર્મનો ભોગવટો છે ત્યાં લગી. જે દાડે કર્મનો ભોગવટો પૂરો થઈ ગયો એટલે આ કાયા સ્થૂળ દેહ ઠંડો થઈ જવાનો, એમાં કોઈ બચી શક્યા નથી.
બચી શક્યા છીએ? કોઈ બચ્યા નથી. તો માત્ર શું કરવાનું? વચનનો વિચાર કરવાનો. શું કરવાનો? વચન જેને જાણ્યું એટલે જાણ ક્યારે થાય કે જ્યારે એનો વિચાર કરીએ ત્યારે. વચનનો વિચાર કરો. કયા વચને ગુરુએ આપણને શું કહ્યું કે દીકરા દીકરી, જેને તું ગોતે છે એ તું પોતે છો. તું અને આ વચન બે એક જ છો. જો તને મારા વચન તને સમજાશે તો તું અને વચન બે જુદા, અને જો નહીં સમજાય તો હું અને વચન બે જુદા છે. જો તું તને સમજી જાય તો હું ને વચન બે એક જ થઈએ, ન સમજાય તો પછી જુદા રહેવાનું. તો જેટલું પણ આપણને પરમાત્માએ આપ્યું છે એ બધું સદગુરુનું છે. આપણે તો માત્ર મુનિમાં આપણને બનાવ્યા છે, આપણને મહેતા બનાવ્યા છે. અને અષ્ટવક્રને કીધું, છત્રપતિના ગુરુ રામદાસ સ્વામી હતા. છત્રપતિએ પણ આ જ કહ્યું અને એમના આખો દસ્તાવેજ ગુરુજી સત્સંગ કરતા હતા અને ગજવામાં લાઈન મૂકી દીધો આખા રાજનો દસ્તાવેજ. જ્યારે સત્સંગ પૂરો થયો ત્યારે ગુરુજીની દ્રષ્ટિ આવી, જ્યારે શરીર સુસ્તી આવી ત્યારે કંઈ જોયું કે આવડો મોટો કાગળ કોનો છે ભાઈ, આ બંડી આમ ખિસ્સું હતું. પછી કીધું શિવાજી બેઠેલા, બેટા આ શું કે મહારાજ હું લાવ્યો છું. શું લાવ્યો? ખોલીને જોયું તો આખું મહારાષ્ટ્ર જે એનું પેલું કયું નગર છે એ નગરનો જે કાંઈ એરિયા હતો એ બધાનો દસ્તાવેજ ગુરુને અર્પણ કરી દીધો. ગુરુજી આજથી આ આખો એરિયા મારું રાજ બધું તમને હું સમર્પણ કરું છું. ગુરુ હસવા માંડ્યા. ગુરુ કે બેટા આ શું કરે તું? કે ગુરુજી આ બધું તમારું જ છે. ભાઈ મારું છે, મારે શું કરવું? મારે બે ટાઈમ બે રોટલી ખાવા જોઈએ. શું જોઈએ? બે રોટલી ખાવા જોઈએ. મારે શું કરવું? આ બધું સંભાળ અને હું તને અર્પણ કરું છું. તારું ને મારું કાંઈ નથી. આ તો તને યુક્તિ જુક્તિ સમજાવવા માટે બધું કરવું પડે. બાકી જે મારું છે એ જ તારું છે અને તારું છે એ જ મારું છે. જ્યાં આજથી તું એનો મુનિમ બની જા. જે રાજા રજવાડાનો જે ભાવ હતો શિવા, તારો ભાવ બદલી નાખ, તારો ભાવ બદલી નાખ કે આ જે કાંઈ છે મારા ગુરુનું છે અને ગુરુનું છે એ પ્રમાણે રામચંદ્ર 14 વર્ષ વનવાસ ગયા અને ભરતને ગાદી હોપી. પણ ભરત ગાદી ઉપર નથી બેઠા, એની પાદુકા મૂકી ભગવાનની અને 14 વર્ષ સુધી એની પૂજા કરી. પણ મનમાં એવો ભાવ નથી લાવ્યો ભરત, કેમ કે ભરત જેવો સંત આ જગતની અંદર કોઈ થયા જ નથી. એને એવો ભાવ પણ નથી આવ્યો કે હું એક દાડો બેહું સિંહાસન ઉપર. નહીં, આ સિંહાસન તો મારા રામનું છે, મારા ભાઈનું છે, મારો મોટો ભાઈ છે, એનો હક છે. અયોધ્યા નરેશ મારો રામ છે. બેઠા ના બેઠા. ભાવ બસ ખાલી ભાવ બદલવાનો છે. અને જો આપણો ભાવ બદલાઈ જાય તો તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું.
કઈ કઈ આત્માનું
કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું. કઈ કઈ આત્માનું કરજો કલ્યાણ, જીવન થોડું રહ્યું.
આ જીવન થોડું રહ્યું છે, ભાવેથી ભજી લો ભગવાનને. બધાની સાથે પ્રેમ ભાવ રાખો, બધાની અંદર પ્રેમી અને પરમાત્માના દર્શન કરો. એ જ આપણું સાચું ભજન છે, એ જ આપણો સાચો સત્સંગ છે, એ જ આપણા ગુરુનું જ્ઞાન છે. અને એ ગુરુના જ્ઞાનમાં માત્ર ને માત્ર આપણે બીજું કાંઈ નથી કરવાનું, પર આપણા મનની અંદર સમર્પણતાનો ભાવ રાખવાનો, શરણાગતિનો ભાવ. મને શું ભાવે? શરણાગતિ. ભગવાનને બીજું કાંઈ તમારું જોઈતું નથી. તમારી શરણાગતિ હોય, અને શરણાગતિ હોય ત્યાં પ્રેમ આવે આવે ને, ત્યાં ભાવ આવે આવે ને, જ્ઞાન આવે આવે ને. શરણાગતિ આવી ગઈ એટલે ભગવાન આવી જાય. ભગવાનને પછી ગોતવાના લાવવાના. તો હવે સમય તો થઈ ગયો. આજનો સત્સંગ અમારા લીલાબેન, હરબંસભાઈ, પછી કાજલબેન, શારદાબેન, એમના કાનાણી પરિવારવાળાની ઈચ્છા હતી, એમના ઘરે જગ્યાની થોડી શોર્ટજ હતી, એટલે એમ કે હોલમાં રાખવો છે, તો મેં કહ્યું રાખો. કાલે પરમ દિવસે ભજન ભોજન ગુરુજીને કર્યા, તેમના ઘરે સત્સંગ કર્યો. અને હમણાં તો અઠવાડિયેથી બધું ખૂબ ચાલે છે ભજન સત્સંગનું, પણ છતાં બધાનો ભાવ હોય એટલે ભાવના આધીન ગુરુ વાલો મારો પ્રેમને વશ થયા રાજી. તો વિશેષ વાત ન કરતા.